ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સરસ વાર્તા સાંભળીશું, માતા પાર્વતીના પ્રશ્નો, મનુષ્યના કર્મો. આ વાર્તા ખૂબ જ પ્રેરણાદાયક છે, તમે પૂરી ધ્યાનથી સાંભળજો. શંકર ભગવાન અને મા પાર્વતીની વાર્તા છે. જો આ વાર્તા સાંભળશો તો આ જન્મ તો સુધરશે જ સુધરશે, પણ આવતો જન્મ પણ જરૂર સફળ થશે. માટે બધા ધ્યાનપૂર્વક વાર્તા સાંભળજો. એકવાર માતા પાર્વતી કૈલાસ ઉપર ભ્રમણ કરી રહ્યા હતા, ત્યારે મા પાર્વતીની નજર પૃથ્વી લોક પર પડી. પૃથ્વી પર એક શેઠ અને મજૂર વાત કરી રહ્યા છે. મજૂરે શેઠને કહ્યું કે આ બધો માલ સામાન મેં ગાડીમાંથી ઉતારી લીધો છે. શેઠે કહ્યું, સારું, લે તારી આજની મજૂરી બસો રૂપિયા. મજૂરને માત્ર બસો રૂપિયા મળ્યા એટલે તેણે વિચાર્યું કે આખો દિવસ તનતોડ મહેનત કરી ત્યારે માત્ર બસો રૂપિયા મળ્યા છે. આમાંથી પચાસ રૂપિયા દૂધના, પચાસ રૂપિયા શાકભાજીના અને બીજા સો રૂપિયા વધ્યા છે તેમાં ત્રણ દિવસ નીકાળવાના છે, કેમ કરી નીકળશે? પછી શેઠ ઘરે ગયા અને શેઠે તિજોરીમાં પૈસાના બંડલો મૂકતા કહે છે કે આ થઈ ગયા પચાસ હજાર રૂપિયા, લાવ હું આને સંભાળીને તિજોરીમાં મૂકી દઉં. પાર્વતીજી બીજી તરફ જુએ છે કે એક ગરીબ સ્ત્રી અને એક ધનવાન સ્ત્રી સાડીની ખરીદી કરે છે. ગરીબ સ્ત્રી દુકાનદારને કહી રહી છે કે ભાઈ, સસ્તી હોય તેવી સાડીઓ બતાવો, અને તે સસ્તી સાડી જુએ છે અને કહે છે, ભાઈ, આ દોઢસો રૂપિયાવાળી સાડી મને ગમી છે, આ સાડી મને આપી દો. એટલે દુકાનદારે દોઢસો રૂપિયાવાળી સાડી તેને આપી દીધી. અને બીજી બાજુ પૈસાદાર ધનવાન સ્ત્રી કહે છે, ભાઈ, આ ત્રણ સાડી મને ગમી છે, એ પેક કરી દો અને લ્યો આ પાંચ હજાર રૂપિયા. દુકાનદારે સાડી પેક કરી દીધી. હવે મા પાર્વતી અને અમીર મા પાર્વતી અમીર અને ગરીબને બંનેને જોઈ રહ્યા છે અને કહે છે, જેને જોઈતું હોય તેને મળતું નથી અને જેની પાસે બધું જ છે તેને વધારે ને વધારે મળતું જાય છે. આ પ્રશ્નનો ઉત્તર તો માત્ર મહાદેવ જ આપી શકે છે. ધરતીનો આ નજારો જોઈ મા પાર્વતી થોડા હેરાન પરેશાન હતા, એટલે એના પ્રશ્નના ઉત્તર માટે તે મા પાર્વતી શંકર ભગવાન પાસે ગયા અને શિવજીને કહે છે કે મને મારા પ્રશ્નનો જવાબ આપો પ્રભુ, મને મારા પ્રશ્ન ખૂબ મૂંઝાઈ રહ્યા છે, મને મૂંઝવણ થાય છે, મને શાંતિ નથી મળતી. કે મારો પ્રશ્ન છે કે જે વ્યક્તિ પહેલેથી જ ગરીબ છે અને દુઃખી છે તેને વધારે ને વધારે દુઃખ મળે છે અને જે વ્યક્તિ સુખી છે તેને ક્યારેય દુઃખ નથી મળતું, તમે ક્યારે એને દુઃખ નથી આપતા. આમ કેમ ભગવાન? આ તમારી કેવી લીલા છે? મને કંઈ સમજમાં નથી આવતું. આ સાંભળી શંકર ભગવાન બોલ્યા, દેવી પાર્વતી, આ પ્રશ્નનો જવાબ જાણવા માટે તો આપણે ધરતી પર જવું પડે. ધરતી પર જઈએ ત્યાંના પ્રાણીઓ મનુષ્યનો હાલચાલ જાણવા માટે ત્યાં જ આપણને જવાબ મળે. ભગવાન શંકરના કહ્યા પ્રમાણે મા પાર્વતી શિવજી સાથે પૃથ્વીલોક ઉપર મનુષ્યનું રૂપ ધારણ કરીને મનુષ્ય પ્રાણીઓના હાલચાલ જાણવા માટે નીકળ્યા. ત્યારે રસ્તામાં જ્યારે ભગવાન ચાલી જ રહ્યા હતા, મા પાર્વતીને ભગવાન રસ્તામાં ચાલતા હતા, ત્યારે રસ્તામાં એક ગરીબ પતિ પત્ની તેમને દેખાયા. તે પતિ પત્ની ઊભા ઊભા વાતો કરી રહ્યા હતા. પતિ બોલ્યો હતો, એ ઉર્મિલા, આપણા દુઃખના દિવસ ક્યારે પૂરા થશે? કેટલું દુઃખ અને ગરીબી છે. પેલા ચંદને તો ફરી એક જમીન ખરીદી લીધી, તે તો ધનવાન બની ગયો. એના પતિની વાત સાંભળી ઉર્મિલા બોલી, સાંભળો જી, બધાના ભાગ્ય એક સરખા નથી હોતા. એના ભાગ્યમાં ધનવાન બનવાનું લખ્યું હશે, આપણા ભાગ્યમાં નથી લખ્યું. ભગવાનની ઈચ્છા હશે તો આપણે પણ કોઈ દિવસ અમીર થઈ જશું. તેનો પતિ કહે છે, ઉર્મિલા, ખબર નહીં આપણને કયા ભવની સજા મળે છે. આપણને આપણે કે એવા તે કયા પાછલા જન્મમાં એવા કાર્ય કર્યા હશે, એવા કર્મ કર્યા હશે કે તેનું આ ખરાબ પાપ આપણે ભોગવી રહ્યા છે, આપણે ગરીબી ભોગવી રહ્યા છે. એવું કયું ખરાબ કાર્ય કર્યું હશે? આ ચર્ચા પતિ પત્ની વચ્ચે ચાલી રહી હતી. હવે તે ભગવાન અને માતા પાર્વતી આ બધું સાંભળી રહ્યા છે. એટલે મા પાર્વતી બોલ્યા કે મા પાર્વતી ભોળાનાથને કહે છે કે ગરીબ પતિ પત્ની અમીર તમે બનાવી દો ને, તે કેટલા ગરીબ છે, કેટલા દુઃખી છે, તમે એને અમીર બનાવી દો. મારા કહેવાથી તમે આ લોકોને ધનવાન કરી દો, પૈસા કંઈ પણ આપી દો. મારાથી એની હાલત જોવાતી નથી, આ બિચારા કેટલા દુઃખી છે. મહાદેવ બોલ્યા, દેવી પાર્વતી, આ બંનેના ભાગ્યમાં અત્યારે અમીર બનવાનું લખ્યું જ નથી, તો એ અમીર કેવી રીતે બને? મા પાર્વતી બોલ્યા, મહાદેવ, આપણે તેને ધન આપીશું તો તેની ગરીબી દૂર થઈ જશે, તે અમીર બની જશે, સુખી થશે. તમે કૃપા કરીને એને ધન આપી દો ને, એનું દુઃખ મારાથી જોવાતું નથી. કૃપા કરી તેમની મદદ કરો પ્રભુ. મહાદેવ બોલ્યા કે દેવી પાર્વતી, હું તમારી ઈચ્છા અનુસાર તેમને ધન પ્રદાન કરી દઉં છું, પણ એ ધન એને મળશે કે નહીં એ તેના કર્મ પર નિર્ભર છે. પાર્વતીજીના કહેવાથી મહાદેવે સોનાની ભરેલી એક પોટલી રસ્તામાં મૂકી દીધી, જે રસ્તા ઉપર તે ચાલ્યા આવતા હતા. પોટલીથી થોડે દૂર ઉર્મિલાની નજર એક આંધળા માણસ પર પડી. ઉર્મિલા તેના પતિને આશ્વાસન આપતા સમજાવતા કહે છે, એનો પતિ ગરીબીથી દુઃખી હતો, માટે ઉર્મિલા તેના પતિને સમજાવે છે, સાંભળો જી, આપણે તો માત્ર ગરીબ જ છીએ એટલે દુઃખી છીએ, પણ જુઓ તમે, પેલો સામે એક માણસ જાય છે, તે નેત્રહીન છે. એક વાત નથી સમજાતી કે આ નેત્રહીન આંધળા લોકો કેવી રીતે જીવન જીવતા હશે. આપણું તો ક્યારેય નસીબ પલટાઈ પણ શકે છે, પણ એનું દુઃખ કેવું છે, એને તો આંખો નથી, આંખો વગર શું કરવાનું બધું? આમ ઉર્મિલા કહે છે. ઉર્મિલાનો પતિ બોલ્યો કે હા હો ઉર્મિલા, તારી વાત તો સાચી છે. આ બિચારાને બહુ મુશ્કેલી પડતી હશે, કેવી રીતે જીવતા હશે? ચાલો આપણે પણ એકવાર નેત્રહીન થઈ આંધળા બનીને ચાલવાની કોશિશ તો કરીએ અને આપણે એ મહેસૂસ કરીએ કે આ લોકો કેવી રીતે જીવે છે. આમ વિચાર કરીને પછી આંખો બંધ કરીને બંને પતિ પત્ની હાથ પકડીને એકબીજાનો ચાલવા લાગ્યા. આંખો બંધ હતી અને ચાલતા હતા એટલા માટે ભગવાને મૂકેલી સોનાની પોટ સોના ભરેલી પોટલી એમને દેખાઈ નહીં અને રસ્તામાં જ બાજુમાં પડી રહી અને એ બંને પોટલીની બાજુમાંથી નજીકથી જ નીકળી ગયા. ભગવાન શિવ બોલ્યા, જોયો ને દેવી પાર્વતી, આ ગરીબ પતિ પત્નીના ભાગ્યમાં અત્યારે ગરીબી જ લખી છે. આપણે થોડા દિવસ ધરતી પર રહીશું. અહીંયા મનુષ્યના રૂપમાં રહીને તમારા મનની બધી જ શંકાઓને હું દૂર કરવા માંગુ છું. ભગવાન શિવ અને દેવી પાર્વતીએ સાધારણ મનુષ્યનું રૂપ ધારણ કર્યું અને પતિ પત્નીના રૂપમાં એક ગામમાં રહેવા લાગ્યા. હવે સાંજનો સમય થયો એટલે દેવી પાર્વતીએ શિવજીને કહ્યું કે રસોઈની તૈયારી હવે હું શરૂ કરું. અહીં આ પૃથ્વી લોકમાં આવ્યા છીએ એટલે અહીંના નિયમોનું નિયમોનું પાલન તો કરવું જ પડશે, માટે ભોજનની વ્યવસ્થા પણ કરવી પડશે. હું ચૂલો બનાવીને તૈયાર કરું છું, ત્યાં સુધી તમે ભોજન બનાવવાની સામગ્રી લઈ આવો.
મા પાર્વતી ચૂલો બનાવવા માટે બહાર ગામમાં ઈંટો લેવા જાય છે. મા પાર્વતી કહે છે કે મારે ચૂલો બનાવવાની જરૂર છે, તો અહીં એક તૂટેલું મકાન છે, તેની તૂટેલી દિવાલ છે, એમાંથી ઈંટો લઈ લઉં, એનાથી મારો ચૂલો બનશે. મા પાર્વતીએ તે તૂટેલા મકાનમાંથી ઈંટો લઈ લીધી અને પછી ઘરે જઈને સરસ મજાનો ચૂલો બનાવી દીધો. પછી મહાદેવની વાટ જોઈને બેઠા હતા. એવામાં ભગવાન શંકર આવ્યા અને મા પાર્વતી બોલ્યા કે અરે, તમે આવી ગયા, જુઓ મેં આ સરસ ચૂલો તૈયાર કરી દીધો છે. અરે, તમે તો કંઈ લઈને કેમ નથી આવ્યા? તમે તો ખાલી હાથે આવ્યા છો. સ્વામી, હવે ભોજન કેવી રીતે બનશે? મહાદેવ બોલ્યા કે દેવી પાર્વતી, હવે સામગ્રીની કોઈ જરૂર નથી, કારણ કે જે પ્રશ્નનો ઉત્તર તમે અહીં શોધવા આવ્યા હતા તે હવે તમને સ્વયં મળી ગયો છે. મા પાર્વતી કહે છે, હું કંઈ સમજી નહીં, મને મારા પ્રશ્નનો ઉત્તર મળી ગયો છે એ કેવી રીતે? મને કંઈ સમજાયું નહીં. મહાદેવ બોલ્યા, દેવી પાર્વતી, તમે એ જાણવા માંગતા હતા ને કે આ પૃથ્વી પર ગરીબ લોકો કેમ વધારે ગરીબ થાય છે, દુઃખી થાય છે અને અમીર લોકોને દુઃખ કેમ નથી મળતું? તો તમે એ જણાવો મને પહેલાં કે તમે આ ચૂલો બનાવવા માટે ઈંટો ક્યાંથી લાવ્યા? મા પાર્વતી બોલ્યા, પ્રભુ, આ ગામમાં કેટલાય એવા ઘર છે જેની સ્થિતિ સારી નથી, તૂટેલા ફૂટેલા ઘર છે. તો મેં એક તૂટેલા ઘરમાંથી, તૂટેલું ઘર હતું એમાં તૂટેલી દિવાલમાંથી ઈંટો નીકાળીને લઈ આવી. મહાદેવ બોલ્યા, આનો મતલબ એમ થયો દેવી પાર્વતી કે જે ઘર પહેલેથી જ ખરાબ અને તૂટેલું હતું તેને તમે વધારે ને વધારે ખરાબ કરી દીધું, જ્યારે તમે સારા ઘરની દિવાલમાંથી પણ ઈંટો લાવી શકતા હતા. મા પાર્વતી બોલ્યા, પ્રભુ, જે ઘર સારા અને સુંદર દેખાતા હતા તે ઘરના લોકોએ તેની દેખરેખ બહુ સારી રીતે રાખી હતી, માટે એ ઘર બહુ સુંદર હતા. એવા મને આ સુંદર ઘરને બગાડવાનું યોગ્ય ન લાગ્યું. મહાદેવ બોલ્યા, દેવી પાર્વતી, થોડા દિવસ પહેલા જે તમે મને પ્રશ્ન પૂછ્યો હતો તેનો જવાબ આ છે. જે લોકોએ પોતાના જીવનને પોતાના સારા કર્મોથી સુંદર બનાવ્યા છે તેને દુઃખ કેવી રીતે પડે? આ સંસારમાં દરેક મનુષ્ય પોતાના કર્મનું જ ફળ મેળવે છે. બધાની પાસે બધું જ નથી હોતું. મનુષ્યના પાછલા જન્મનું કર્મ એમને આ જન્મમાં ભોગવવું પડે છે અને જે તેના આ જન્મ અને આવનારા જન્મને સુખી બનાવવા માંગે છે તો આપ તો તેમને પુણ્ય, દાન, ધર્મના કામ કરવા જોઈએ, એવા કામને કરતા રહેવું જોઈએ, સારા કર્મ કરતા રહેવું જોઈએ. ભગવાન શંકર પાર્વતીજીને કહી રહ્યા છે કે તમને યાદ છે તે દિવસે તમે એક નેત્રહીન વ્યક્તિને ચાલતા જતા જોયો હતો? મા પાર્વતી બોલ્યા, હા સ્વામી, મને યાદ છે. મહાદેવ બોલ્યા, જુઓ દેવી પાર્વતી, તેની પાસે ધન, દોલત, એશો આરામની કોઈ કમી નથી, પણ તેની આંખોનો ઈલાજ થઈ શકે તેમ નથી. આ તેના પાછલા જન્મના કર્મોનું ફળ ભોગવે છે તે.
તે નેત્રહીન વ્યક્તિ એ એટલા માટે નેત્રહીન છે, તેને પાછલા જન્મમાં જાણી જોઈને એક નિર્દોષ વ્યક્તિની આંખો છીનવી લીધી હતી. આ માટે એ આ જન્મમાં નેત્રહીન બન્યો છે અને એણે કંઈ સારા પુણ્ય કામ કંઈ કર્યા હશે, માટે તેથી તે ધનવાન છે. મા પાર્વતીજી બોલ્યા કે એ બરાબર છે, ચાલો, પણ પેલા ગરીબ પતિ પત્ની સ્વામી? મહાદેવ બોલ્યા કે દેવી પાર્વતી, તે ગયા જન્મમાં પતિ પત્ની જે ગરીબ છે તે ગયા જન્મમાં ખૂબ એટલે અતિશય કંજૂસ શેઠ શેઠાણી હતા, જે ક્યારેય કોઈને દાન પુણ્ય કરતા નહીં, એક રૂપિયો પણ કોઈને દાન કરતા નહીં. માટે તેમને આ જન્મમાં ગરીબી અને દુઃખ મળ્યું છે. પણ જો તે સારા કર્મ કરે તો તેના આગળનું જીવન સુધરી શકે છે. આ પૃથ્વી પર કોઈ પણ મનુષ્ય સુખી નથી દેવી પાર્વતી, દરેક મનુષ્યને કોઈને કોઈ દુઃખ અને સમસ્યાઓ છે જ. મા પાર્વતી બોલ્યા કે મા પાર્વતી બોલ્યા, તમને જવાબ મળી ગયા કે આ પૃથ્વી પર મનુષ્યને સુખી થવા માટે સારા કર્મ કરવા જોઈએ. શંકર ભગવાન પાર્વતીજીને કહે છે કે હવે તો તમને જવાબ મળી ગયા ને? મા પાર્વતીજી બોલ્યા, હા પ્રભુ, મને ખબર પડી કે આ પૃથ્વી પર જો કોઈ મનુષ્યને સુખી થવું છે તો તેને સારા કર્મ કરવા પડશે, જેથી તેમના ગયા જન્મના કર્મનું ફળ ભોગવવું ન પડે. મા પાર્વતીને તેમના પ્રશ્નનો જવાબ મળી ગયો એટલે શંકર પાર્વતીજી તેના રૂપમાં આવી ગયા અને કૈલાસ પર્વત પર પાછા ચાલ્યા ગયા. આ કથાનો સાર એ છે, આપણને શીખ મળે છે કે આપણે આપણા જીવનમાં સુખી થવું હોય તો સુખી થવા માટે સારા કર્મ કરવા જોઈએ. જો કર્મ સારા હશે તો આપણે અને આપણો પરિવાર સુખી જીવન જીવશું. જે કંઈ છે એ કર્મ પર નિર્ધારિત છે, સુખ કે દુઃખ. જો મિત્રો મારી આ વાર્તા સારી લાગે તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.